સાણંદની R.B.PATEL કોલેજના રસ્તા પર ગટરના પાણી ફરી વળ્યા. ઓર્ચિડ ફ્લેટની ગટરો ઉભરાતા વિદ્યાર્થીઓ ત્રાહિમામ. વિદ્યાર્થીઓ ગંદા પાણીમાં પસાર થવા બન્યા મજબૂર. વિદ્યાર્થીઓએ કોલેજમાં આવવા જવા માટે પડી રહી છે ભારે તકલીફ. ગંદા પાણીથી વિદ્યાર્થીઓને પગમાં ચામડીજન્ય રોગ થવાનો ભય સતાવી રહ્યો છે. વિદ્યાર્થીઓ અને વડીલો દ્વારા કોલેજ સંચાલકોને કરવામાં આવી હતી ફરિયાદ. કોલેજ સંચાલક દ્વારા મામલતદાર, નગરપાલિકા તથા ઓર્ચિડ ફ્લેટ સંચાલકને ગંદા પાણીની સમસ્યાનું નિવારણ લાવવા માટે લેખિતમાં રજૂઆત કરાઈ. કોલેજના વિદ્યાર્થીઓએ રોષ ભરાઈ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આંદોલન કરી રેલી કાઢશે. Reporter Chirag Patel, DG news, Sanand.
મારું નામ રાજપૂત દેવરાજસિંહ છે. હું આરબી પટેલમાં અભ્યાસ કરું છું. અમારે કોલેજમાં રોડની સમસ્યા છે અને વાહન વ્યવહાર થતો નથી અને લોકો અહીંયા કીચડના કારણે લપસી પડે છે અને આ તકલીફ છે અમારી. તો સાણંદ નગરપાલિકાને આ જુઓ તમે.
બોલો.
મારું નામ બ્રહ્મભટ્ટ ભવ્યતા છે. હું અહીંયા ગાડી સાણંદથી આવું છું અને આરબી પટેલમાં હું ભણવા માટે આવું છું. અહીંયા ગાડી રસ્તાની જે સમસ્યા છે એના કારણે અમને ઘણી તકલીફ થાય છે, જેથી અમારે આવવા જવામાં અને ઘણી બધી બાબતોમાં પ્રોબ્લેમ થાય છે. અહીંયા ગટરો વગેરેની સમસ્યાઓ અહીંયા છે.
મારું નામ ઠાકોર સાહેબ રણજીતભાઈ છે. હું આરબી પટેલમાં ક્લાસ FY બીએમાં ભણું છું અને હું કોલેજ 3 વર્ષથી આવું છું.
શું સમસ્યા છે?
સમસ્યા છે કે અમારે અહીંયા આવવામાં તકલીફ પડે છે અને ગારો કીચડ નડે છે. જો આનું નિરાકરણ નહીં આવે તો અમે મામલતદાર કચેરી અથવા નગરપાલિકામાં જઈને અમે ફરિયાદ કરીશું અથવા રેલી કાઢીશું.
મારું નામ મોમિન નજીર હુસેન કમરુદ્દીનભાઈ છે. હું કોલટ ગામથી આવું છું. સાણંદ નગરપાલિકાને રિક્વેસ્ટ છે કે અમારો રસ્તો સારો કરો. રસ્તો સારો નથી, એના કારણે પબ્લિક કપાઈ જાય છે અને પ્લસ પડી જાય છે અને આવા જવામાં તકલીફ પડે છે.
વાહન વ્યવહારમાં તકલીફ પડે છે, તકલીફ પડે છે.
એના કારણે
આ કીચડ છે બહુ. હા, પાણીના કારણે મચ્છરની સમસ્યા થાય છે
પાણી ભરાવાના કારણે મચ્છરની બહુ તકલીફ પડે છે અને એના હિસાબે બીમાર પડી જાય છે.
અને ગટરો ઉભરાય.
શું બેન, તમારું નામ છે?
અંજલિ.
શેમાં અભ્યાસ કરો છો અને ક્યાં અભ્યાસ કરો છો?
PYB.
કઈ કોલેજમાં અભ્યાસ કરો છો?
RB Patel.
શું સમસ્યા છે અહીંયા?
અહીંયા રસ્તાની સમસ્યા છે, જેના કારણે અહીંયા પાણી ભરાઈ જાય છે.
કેટલા સમયથી આવું થાય છે?
હું જ્યારથી આવું છું ત્યારથી.
કેટલા ટાઈમથી?
6 મહિના, 6-8 મહિનાથી.
મારું નામ સૌરભ કારેલિયા. હું આરબી પટેલ કોલેજમાં ક્લાર્કની જોબ કરું છું.
ઘણા સમયથી વિદ્યાર્થીઓની ફરિયાદને લઈને અમે નગરપાલિકામાં, મામલતદારમાં ગયા છે, પણ અમારું કોઈ સાંભળવામાં આવતું નથી. આ રસ્તામાં ગટરોના પાણી ઉભરાઈ રહ્યા છે, ફ્લેટવાળાના ગટરના પાણી બહાર નીકળી રહ્યા છે, વરસાદના પાણી ભરાઈ રહ્યા છે, રસ્તો સારો રહેતો નથી, વિદ્યાર્થીઓ પડી જાય છે, ઘણી બધી તકલીફો થઈ રહી છે. અત્યાર સુધી અમે ઘણા બધી અરજીઓ અને શું કહેવાય માહિતી આપેલ છે સાણંદ નગરપાલિકા, મામલતદાર કચેરીઓમાં, પણ કોઈ દ્વારા પણ કંઈ પણ પગલાં ભરવામાં આવતા નથી. એટલે અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ રસ્તો સારો થાય અને અમારા વિદ્યાર્થીઓને શાંતિથી આવી જઈ શકે અને એમનું ભણતર સારું થાય એના માટેના પ્રયાસ કરવા તમને નમ્ર વિનંતી છે.